હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran પાંચ વિષય ગુજરાતીની અંદર તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ લેવાયેલી એકમ કસોટીનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ dhoran પાંચ, સમય એક કલાક, વિષય ગુજરાતી, ચેપ્ટર નંબર છે આઠ ને નવ, તારીખ એક ત્રણ બે હજાર પચીસ, કુલ ગુણ પચીસ. તો આમાંથી તમારા શિક્ષકે તમને કોઈ પણ પ્રશ્ન પૂછ્યો હોય તો તમને મિત્રો કેટલા માર્ક્સ આવશે ચોક્કસથી કમેન્ટ કરશો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે બાળકને ક્યાં માર્ક્સ કપાય છે, એટલે એના ઉપર આપણે ધ્યાન આપી શકીએ. અને સાથે સાથે જણાવી દઉં કે ઘણા બધા વાલી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારા બાળકને અમારે પંચાણું ટકાથી પણ વધુ ટકાવારી વાર્ષિક પરીક્ષામાં લેવડાવી છે, તો સર પ્લીઝ એના પેપર કેવા હશે? તો વિદ્યાર્થી મિત્રો, કેવા પેપર હશે, એમાં શું પૂછાય, કેવી રીતે પૂછાય, તો આખો પેપર સેટ આપણે તૈયાર કરેલો છે, વહેલી તકે મેળવી લેજો. dhoran પાંચ તમામ વિષયના સરસ મજાના આઈએમપી પેપરો છે, જે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળશે. ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું પાંચમાનું ગુજરાતી પ્રશ્નો જવાબ સાથે મળી જશે, સ્વાધ્યાય અભ્યાસ પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો તમે એટલે આ પેડ કોર્સમાં તમને તમામ પેડ પ્લાન આ પીડીએફ પણ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવેલી એકમ કસોટી, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પ્રોજેક્ટ બુકની પ્રવૃત્તિ પીડીએફ, બરાબર, પાઠવાઇઝ જોઈ શકશો. ચાલો તો જોઈએ આપણે મિત્રો આગળ. આ પેરેગ્રાફ પરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો અભિષેક દત્ત ગાઈડ એટલે માર્ગદર્શક. દિગ્વિજયને જુરાસિક યુગમાં શા માટે જવાની ઈચ્છા હતી? ડાયનોસોર જોવા ઈચ્છતો હતો. ટીએસ વનનું પૂરું નામ ટીએસ વન, બરાબર, ટીએસ વન, બસ એટલું જ લખેલું છે, આપણે કોઈ બીજું પૂરું નામ છે નહીં. જો અહીંયા સોરી ટાઈમ શટલ વન હો ભાઈ, time shuttle one, time shuttle one, T S one, okay. T S વનનો ઉપયોગ જણાવો. એક સમયમાંથી બીજા સમયમાં મુસાફરી કરતું વાહન. બે હજાર ચોરાણું ના પછી વર્ષ પછીનું વર્ષ બે હજાર પંચાણું છે. ઓકે, ચાલો બીજો પેરેગ્રાફ પૂછ્યો હોય તો કાગડો અને કાબર કઈ રીતે અલગ પડે છે? કાબર ભલી અને ભોળી, જ્યારે કાગડો પાક્કો હતો. કાગડો લુહાર પાસે કેમ ગયો હતો? ચાંચ ઘડાવવા. મહેનત કરવાથી શું પરિણામ મળે? મહેનત કરવાથી ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય છે. તમારા મતે કાબર મહેનતુ કે આળસુ? તે લખો. કાબર મહેનતુ છે. આખું વર્ષ એટલે વર્ષના કેટલા મહિના? બાર.
જો તમને આ ત્રીજો પેરેગ્રાફ પૂછ્યો હોય તો ધોળીબાઈના કુખે જન્મ લેનાર બાળકનું નામ શું છે? તો અહીંયા તમારે શુંની જગ્યાએ હું લખવાનું? ઝવેરચંદ. બાળ ઝવેરચંદ પહાડનું બાળક તરીકે શા માટે ઓળખાય છે? તે બાળપણથી પહાડો ખૂંદતા હતા. ફરકામાંથી પર્વતનો સમાન અર્થ જણાવો. પહાડ. બાળ ઝવેરચંદનું પ્રાથમિક શિક્ષણ સાથી જુદી જુદી જગ્યાએ થયું. તેના પિતા પોલીસ જમાદાર હતા એટલે એમની બદલી થતી, એટલે એમનું શિક્ષણ જુદી જુદી જગ્યાએ થયું. કુદરતની કઈ કઈ વસ્તુઓ બાળક ઝવેરચંદને પોતાની તરફ ખેંચતી હતી? ચમનીઓ, ગૌમુખી ગંગા, ગાય, વાછરડું વગેરે. ચાલો, ઉદાહરણ મુજબ રામે શૂર્પણખાનું નાક કાપી નાખ્યું હતું. એવી રીતે રામ બાળપણથી પરાક્રમી હતા. તડકાસુર નામનો રાક્ષસ હતો અથવા તડકાસુર નામની રાક્ષસની હતી. રામ કોઈ દિવસ બપોરે ઊંઘતા ન હતા. ચકલીઓ સૂરજની સાથે સવારમાં કંઈ બોલે. ગિરનાર પાવાગઢ કરતા ઊંચો છે. નર્મદા ગુજરાતની સૌથી મોટી નદી છે. ડમરો તુલસી કરતા ઊંચો છે. ચોમાસામાં ધરતીએ લીલી સાડી પહેરી હોય એવું લાગે છે. બગીચામાં સુંદર લીલોતરી હતી. મિત્રો, તમારે તે વાક્ય બદલી શકાય. એક મંદિર પાસે પૂજારી ઊભા હતા. રાજા સોનાના સિંહાસન પર બિરાજ્યો હતો. ડાયનાસોરના પગ વિશાળ વડના થડ થડ જેટલા જાડા હતા. રામ અને સીતા વનમાં ઝાડ નીચે બેસી વાતો કરતા હતા. રામ અને લક્ષ્મણ રાજા દશરથના પુત્ર હતા. સુંદર અને સુશીલ જાનકી મારી પત્ની છે. ચાલો આગળ. સંશોધક નવું નવું શોધે એ. ભાગોળ ગામનું પાદર, મુસાફર પ્રવાસમાં જનાર, હરિયાળી લીલોતરી, પગદંડી પગથી ચાલીને જઈ શકાય તે રસ્તો, બેકાર નકામો, દેશ સ્વદેશ, અધિકાર સત્તા, કર્કશ કઠોર, સ્વરૂપવાન દેખાવડું, પરાક્રમી બહાદુર, સહજ થોડુંક, અસુર રાક્ષસ, સેવક સેવા કરનાર, વ્રતધારી વ્રત પાળનારું. ત્યાર પછી મિત્રો, એ શબ્દોની મદદથી તમારે તમારી રીતે આખો પેરેગ્રાફ બનાવવાનો છે. સુરતપુર નામનું એક ગામ હતું. તે ગામમાંથી એક નદી વહેતી હતી. તે ગામના પાદરમાં એક મહાદેવનું મંદિર હતું. મંદિરમાં પૂજારી દ્વારા પૂજા થતી હતી. આ પૂજા બાદ દરેક ભાવિ ભક્તોને પ્રસાદ આપવામાં આવ્યો હતો, આવતો હતો એમ પણ લખી શકાય. એક સરસ મજાનું જંગલ હતું. તે જંગલમાં ઘણા બધા ઝાડવાઓ હતા, વૃક્ષો હતા, તેમજ સરસ મજાનું એક ઝરણું વહેતું હતું. તેમાં વડલાના ઝાડ ઉપર એક વાંદરો રહેતો હતો અને તેની દરમાં એક નોળિયો રહેતો હતો. વાંદરો નોળિયો બંને મિત્રો હતા. સૂરજ પૂર્વ દિશામાં ઉગતા જ આકાશમાંનું અંધારું દૂર થયું અને સવાર થયું. સવાર થતાં જ પક્ષીઓ કલરવ સાથે ઉડવા લાગ્યા. ચલો, એક આઠ વર્ષનો છોકરો તેની નાની બહેન સાથે બજારમાં ગયો. ચાલતા ચાલતા છોકરો આગળ નીકળી ગયો અને બહેન પાછળ રહી ગઈ. તેને પાછળ વળીને જોયું તો તેમની બહેન તેમની સાથે નહોતી. હવે આ છોકરો ખૂબ જ ચિંતિત થવા લાગ્યો કે મારી બહેન ક્યાં ગઈ હશે? પછી તેણે પાછો ફરીને જે માર્ગે આવતા હતા એ માર્ગે ચાલવા લાગ્યો. ત્યારે રસ્તામાં એમની બહેન રમકડાની દુકાને સરસ મજાની ઢીંગલી છે એને નિહાળતી હતી અને ત્યાં જઈને આ છોકરાએ તેની બહેનને પૂછ્યું, તારે ઢીંગલી લેવી છે? તો કહે હા. પછી દુકાનદાર પાસેથી ઢીંગલી લઈ લીધી અને પછી ફરી પાછા બંને ભાઈ બહેન સાથે ચાલતા થયા.
એક જંગલ હતું. જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. બધા પ્રાણીઓ સંપીને રહેતા હતા, પરંતુ એમાં હાથીને તેના બળનું અભિમાન હતું. તેથી તે બધા પ્રાણીઓને કહેતો હતો કે મારા જેટલું કોઈ બળવાન નથી. ત્યાં એટલે એક મચ્છર આવી તેના કાન પાસે ગણગણવા લાગ્યો. તેથી હાથીને થયું કે આ મચ્છર તો મારા કરતા પણ બળવાન છે. એટલે મચ્છરને પોતાનું અભિમાન આવી ગયું. મચ્છર ઉડતું ઉડતું કરોળિયાના જાળામાં ફસાઈ ગયું. તેથી તે મચ્છરને થયું કે મારા કરતા પણ કોઈ બળવાન છે. એક રાજા હતો, તે ઘણીવાર વેશ પલટો કરીને પોતાની રાજ્યની નગર ચર્ચા કરવા નીકળતા હતા. તેણે મુખ્ય રસ્તા પર એક મોટો પથ્થર પડેલો જોયો. તેણે પથ્થર નીચે એક સોના મહોર મૂકી અને એક ઝાડ પાછળ સંતાઈ ગયા અને જોવા લાગે કે અહીંથી પસાર થતા લોકોમાંથી કોણ આ પથ્થરને ખસેડે છે. ઘણા બધા લોકો પસાર થયા, પરંતુ કોઈએ આ પથ્થરને ખસેડ્યો નહીં અને આ પથ્થરને પગ મારતા જ એને કહેતા જાય કે આ પથ્થરને કોઈ બાજુમાં પણ મૂકતું નથી, પરંતુ કોઈ આ પથ્થરને ખસેડ્યો નહીં. એટલે એમ એક ભિખારી ત્યાંથી પસાર થયો અને એણે જોયું કે આ પથ્થર દરેકને નડતરરૂપ છે. તેથી તેણે આ પથ્થર બાજુ પર ખસેડ્યો. એટલામાં ઝાડ પાછળથી રાજા ત્યાં આવ્યા અને આ ભિખારી ઉપર પ્રસન્ન થયા અને આ ભિખારીને પથ્થર નીચે પડેલી સોના મોહર લઈ લેવાનું કહ્યું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો તમારે કેટલા માર્ક્સ આવશે ચોક્કસથી કમેન્ટ કરજો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો અને હા, આ પેપર સેટ વહેલી તકે પેડ કોર્સમાંથી મેળવી લેજો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.